વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ રીતે તમે ઓછા પ્રકરણથી વિભાગ બી, સી અને ડીમાં બેઝિક ગણિતની અંદર પૂરેપૂરા માર્ક્સ લાવી શકો છો. વિભાગ એ તમારે 24 ગુણનો આવે છે અને વિભાગ બી, સી અને ડી ટોટલ 56 ગુણના આવે છે. તો તમે 56માંથી 56 ગુણ મેળવી શકો છો જો સારી રીતે તૈયારી કરો તો. ઓકે, તો હું તમને આજના વિડીયોની અંદર સંપૂર્ણ આપણે ચર્ચા કરીશ કે કયા કયા પ્રકરણ કરવાથી એ પણ ફાયદો થશે કે કયું એવું પ્રકરણ છે જે ત્રણેય વિભાગમાં આવતું હોય છે, તો એ પ્રકરણ ઉપર આપણે વધારે મહેનત કરીશું. આ સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અગાઉ ઓલરેડી આપણે ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવેલા છે. બધા જ વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જો ચેનલમાં તમે પહેલી વાર આવ્યો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જે મિત્રો ફેલ છે એમને પણ જલ્દીથી જલ્દી શેર કરજો. ઓકે, કારણ કે હવે 10 દિવસનો સમય બાકી છે. 10 દિવસની અંદર જો તમારે ક્યાંક પ્રકરણ એવા રહી ગયા હોય અને એ પ્રકરણ ઉપર તમે જો મહેનત કરશો તો પણ તમે આરામથી સારા માર્ક્સે પાસ પણ થઈ જશો. તો જો મિત્રો, પહેલાં આપણે સમજીશું કે વિભાગ બી, સી અને ડી એમાં કેટલા ગુણના પ્રશ્ન આવે છે, ટોટલ કેટલા પ્રશ્નો હશે, જનરલ વિકલ્પ સાથે કેટલા પ્રશ્નો હશે અને કેટલા લખવાના રહેશે. તો એ બધું જ આપણે લખી નાખેલ છે. લાસ્ટમાં તમને સ્ક્રીનશોટ આપી દઈશ એટલે તમારે જોવા માટે કામ લાગશે. હવે જો વિભાગ બી આવશે તમારે મિત્રો 18 ગુણનો, વિભાગ સી પણ 18 ગુણનો અને વિભાગ ડી પણ 20 ગુણનો, એટલે 18 ને 18 36, 36 ને 20 56 ગુણના થાય. હવે એમાં વિભાગ બીમાં તમારે ટોટલ 13 પ્રશ્ન હશે જનરલ વિકલ્પ સાથે, એમાં તમારે 9 લખવાના. સીમાં 9 પ્રશ્ન હશે જનરલ વિકલ્પ સાથે, એમાંથી 6 લખવાના અને ડીમાં 8 પ્રશ્ન હશે ને એમાંથી તમારે 5 લખવાના. પછી આપણે ટોટલ પણ કરશું કેટલા કેટલા પ્રશ્ન છે એ તમે જોજો. તો પહેલાં તમારે ચેપ્ટર 2 બહુપદી. હવે જુઓ, હું તમને એ પણ સમજાવીશ સાથે સાથે આપણે ઓલરેડી બેસિક ગણિતના ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવ્યા છે. હવે એની અંદર મેં વિભાગ વાઇઝ પણ અમુક વિડીયો બનાવ્યા છે. ધારો કે આપણે પ્રકરણ 2 છે બહુપદી, એના વિભાગ બીની અંદર 2 દાખલા આવશે જનરલ વિકલ્પ સાથે, 4 ગુણમાં આવશે. તો એ કઈ કઈ રીતના આવી શકે છે એ રીત પણ મેં કમ્પ્લીટલી તમને શીખવાડી છે એજી મેથડથી. એ વિડીયો આપણી બેઝિક ગણિતની તમે પ્લેલિસ્ટ ખોલજો, ચેનલની અંદર જાઓ, બેઝિક ગણિતની પ્લેલિસ્ટ ખોલો અને એની અંદર જઈને તમે સ્ક્રોલ કરશો તો તમને વિડીયો મળી જશે. તમારે પ્લેલિસ્ટ એકવાર ખોલવી પડશે. તો જુઓ, પ્રકરણ 2માંથી આપણે 2 પ્રશ્ન આવશે ફક્ત વિભાગ બીમાં, વિભાગ સી અને ડીમાં એમાં કશું આવતું નથી. તો આપણે જે નાના દાખલા છે ને તમને આવડી પણ જાય એવા દાખલા છે, વિડીયો જોશો તો તમને ડેફિનેટલી આવડી જશે. તો આપણે વિભાગ બીમાંથી ચેપ્ટર 2ના 2 આવશે, ક્લિયર? પછી ચેપ્ટર 5 એટલે કે સમાંતર શ્રેણી, એના પણ વિભાગ બીમાં 2 આવશે, સેમ ટુ સેમ સમાંતર શ્રેણીના પણ આપણે મોસ્ટ ટાઈમ વિડીયો બનાવેલ છે. કરવાનું શું, પ્લેલિસ્ટ ખોલો, બેઝિક ગણિતની પ્લેલિસ્ટ ખોલો, એની અંદર જો અને પછી સ્ક્રોલ કરો તો તમને વિડીયો મળી જશે. હવે સમાંતર શ્રેણીનો ફાયદો શું થાય કે જો વિભાગ બીમાં 2 આવશે, વિભાગ સીમાં 1 આવશે અને વિભાગ ડીમાં પણ 1 આવશે. ત્રણે ત્રણ વિભાગમાં સમાંતર શ્રેણીના દાખલા આવશે. તો સમાંતર શ્રેણી ઉપર થોડુંક વધારે ભાર મૂકવાનો, આપણે સારું તૈયાર કરવાનું એને. ઓકે, પછી નેક્સ્ટ આવશે આપણે યામ ભૂમિતિ, જે પ્રકરણ 7 છે. તો એની અંદરથી વિભાગ બીની અંદર 2 અને વિભાગ સીની અંદર 2, બંને વિભાગમાં, મતલબ તમારે વિભાગ બીમાં 2 એટલે 4 ગુણ અને સીમાં 2 એટલે 6 ગુણ, એટલે 10 ગુણનું બી અને સીમાં યામ ભૂમિતિમાંથી આવશે. આના પણ સેમ ટુ સેમ IMP already આપણે મૂકેલા છે, રીત પણ શીખવાડેલ છે, એટલે આપણે રીત તૈયાર કરવાની છે. ઓકે, હવે ચેપ્ટર 8 ત્રિકોણમિતિ, આને તમારે શું કરવાનું? ફક્ત વિભાગ બી માટે કરવું જ પડશે. એના 2 દાખલા આવશે અને એના આપણે નેક્સ્ટ મોસ્ટ આઈએમપી વિડીયો મૂકીશું. એની રીત શીખવાડીશું, કઈ રીતના આવતા હોય છે એ રીતના આપણે દાખલા લઈશું, એ રીતના તમારે જાતે ગણિત પણ પ્રેક્ટિસ કરવાના છે. તો કદાચ 1-2 પ્રશ્ન તમને આવડી જાય તો પૂરા માર્ક્સ મળી જાય. પછી પ્રકરણ 3, જેનું નામ છે ત્રિચલ સુરેખ સમીકરણ યુગ્મ. હવે આ પ્રકરણમાંથી જુઓ, વિભાગ બીમાં એક પ્રશ્ન નથી, પણ વિભાગ સીમાં એના 2 પ્રશ્ન અને એક વિભાગ ડીમાં છે. મતલબ 3 ને 3 6 અને 1 4 આરે 10 ગુણનું એ પણ છે. તો આ પણ તૈયાર કરવાનું છે. એની પણ લોપની રીત, આદેશની રીત ઓલરેડી મૂકેલી છે. બધું જ તમને શેમાં મળશે? ચેનલમાં જવાનું, પ્લેલિસ્ટમાં જવાનું, પ્લેલિસ્ટની અંદર બેઝિક ગણિતની જે પ્લેલિસ્ટ છે એની અંદર જવું, પછી સ્ક્રોલ કરો એટલે બધા વિડીયો તમને મળી જશે. એક એક વિડીયો સારી રીતે શીખવાનો છે, જોવાનો છે અને જોયા પછી દાખલો જાતે ગણિત પ્રેક્ટિસ કરવાનો છે, કારણ કે ફક્ત વિડીયો જોવાથી તમને દાખલો આવડશે નહીં. હવે નેક્સ્ટ આવશે આપણે આંકડાશાસ્ત્ર, જે સૌથી મોસ્ટ આઈએમપી પ્રકરણ છે આપણા માટે. તો એની અંદર જુઓ, વિભાગ બીમાં પણ એક આવશે, સીમાં પણ એક આવશે અને વિભાગ ડીમાં એના ટોટલ 2 દાખલા આવશે. આ ફોર્મેટ આપણે તમે 2024નું જે તમારા પાસે પેપર છે એમાં જુઓ એ પ્રમાણે જ છે દાખલા. મેં જે તમને ફોર્મેટ બનાવી આપી એ એના મુજબ જ બનાવી આપી છે. તમારા પેપર એના મુજબ પણ આવવાના છે, બ્લુ પ્રિન્ટ એ મુજબ જ આવશે. મિત્રો, 10 દિવસ બાકી છે અને 10 દિવસમાં મારે તમને સારા ગુણથી પાસ કરાવવા છે. તો પ્લીઝ હું તમને જે ટિપ્સ આપું છું એ ટિપ્સ પ્રમાણે તૈયારી કરજો. ફક્ત આઈએમપીના કરતાં આ પ્રકરણ ડિટેલમાં શીખવાના છે. ઓકે, અને મેં તમને શીખવ્યા પણ છે એ પણ તમારે જોવાનું છે. અને આપણી ચેનલને આજથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી જેવો વિડીયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઓકે, આંકડાશાસ્ત્રનો વિભાગ બીમાં, સીમાં અને ડીમાં 2 તથા આંકડાશાસ્ત્રનો જો બેઝિક તમારે નોલેજ જોતું હોય તો એની પણ પ્લેલિસ્ટ અલગથી મળશે તમને. પ્લેલિસ્ટમાં જવાનું, ચેનલની અંદર પ્લેલિસ્ટ જુઓ, એમાં આંકડાશાસ્ત્રની એક છે 6 વિડીયોની, એમાં મધ્યકની ત્રણે ત્રણ રીત શીખવી, બહુલક શીખવ્યું, પ્લસ આપણે ખૂટતી આવૃત્તિના મધ્યકના અને બહુલકના અને મધ્યસ્થ પણ કઈ રીતના કરવું એ બધું જ આપણે અંદર શીખવેલું છે 6 વિડીયોની અંદર. એની પણ પ્લેલિસ્ટ જોજો, અથવા આ બધા જ વિડીયો જો તમને પ્લેલિસ્ટમાં ન મળે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક હશે, એમાં તમને મળી જશે. ઓકે, અને નવું આપણે જે સ્વાધ્યાય હમણાં નવા અભ્યાસ મુજબ સ્વાધ્યાય 13.1ના ટોટલ 8 દાખલા પણ મૂકેલા છે, એ પણ જોઈ નાખજો, એટલે એક સ્વાધ્યાય તમારે ક્લિયર થઈ જાય. પછી આવશે આપણે સંભાવના, જેના વિભાગ બીમાં નથી, સીમાં છે અને ડીમાં પાછા 2 ગુણ છે. સંભાવનાની સેમ ટુ સેમ પ્લેલિસ્ટ મળશે, આખે આખી એનું ઇન્ટ્રોડક્શન કે કઈ રીતના 52 પત્તાવાળા દાખલા તથા આપણે ઓલરેડી રિપીટ એક્ઝામ માટે પણ 52 પત્તાવાળા દાખલા અને મોસ્ટ આઈએમપી દાખલા મૂકેલા છે, એ પણ તમારે જોતું રહેવાનું છે. ઓકે, હવે જો તમને ક્લિયર કરી આપું, તમે આટલા પ્રકરણ કરશો, મતલબ ટોટલ તમારા પ્રકરણ છે 14, એમાંથી 2, 4, 6 અને 7, આ 7 પ્રકરણ કરવાના. 50% પ્રકરણ નહીં કરો તો તમારે વિભાગ બી, સી અને ડીમાં 56માંથી 56 ગુણ આવી શકે છે. તૈયારી ઉપર આધાર રાખે મિત્રો, તમે કેવી તૈયારી કરો છો. મેં કીધું એ પ્રમાણે તૈયારી કરશો, રીત શીખશો અને એવા દાખલાની પ્રેક્ટિસ કરશો તો તમને 100% પ્રકરણ આવડી જશે. હવે જો આપણે દાખલા ગણીશું, 13માંથી આપણે કેટલા લખવાના વિભાગ બીમાં? 9. તો 2 ને 2 4, 2 6, 2 8 ને 1 9 થઈ ગયા 9 પ્રશ્ન. એ જ રીતના આમાં 9માંથી 6 જ લખવાના, તો ગણો 1 ને 2 3, 3 ને 2 5, 5 ને 1 6 ને 6 ને 1 7. આપણે 7 દાખલાઓમાં એક દાખલો વધે છે. ઇન કેસ તમને એવો દાખલો એક આધા પ્રકરણનો માની લો કે આંકડાશાસ્ત્રનો એક પ્રશ્ન નથી આવડતો, તો બીજો તમારે એક્સ્ટ્રા અંદર કામ લાગશે. આ પ્રમાણે તૈયારી કરીએ છીએ ને તો. અને વિભાગ ડીમાં પણ જુઓ, આપણે 8માંથી 5 લખવાના, એટલે કે 1, 1 ને 1 2, 2 4 ને 2 6, એમાં પણ એક પ્રશ્ન એક્સ્ટ્રા આવશે તમારે. આટલા પ્રકરણ કરશો ને તો એક પ્રશ્ન તમને જોવા જઈએ ને તો ઓપ્શનમાં તમને મળશે. ઇન કેસ તમને સંભાવનાનો નથી આવડ્યો તો આંકડાશાસ્ત્રનો ગણી નાખવાનો. આપણે વિભાગ ડીમાં 20માંથી 20 મળી શકે, આ પ્રમાણે તૈયારી કરો તો. ઓકે મિત્રો, તો વિભાગ બી, સી અને ડી માટે તમે આ ફોર્મેટ મુજબ, મતલબ કે તમારે સ્ક્રીનશોટ લેવો તો તમે લઈ લો. આ આપણે જે ફોર્મેટ બનાવી છે એ ફોર્મેટ બનાવવામાં ખૂબ જ મહેનત થઈ છે મિત્રો, તો પ્લીઝ મહેનતને જોઈને વિડીયોને એકવાર લાઇક કરજો. અને મને પણ ઈચ્છા છે એવી કે દિલથી કે તમારે સારા માર્ક્સે તમે પાસ થઈ જાઓ અને તમે પાસ પણ થઈ જશો, એટલો મને પૂરેપૂરો વિશ્વાસ છે. તમે મહેનત પણ એ પ્રમાણે કરતા રહેજો. ઓકે, અને અગાઉ ઓલરેડી આપણે ગણિત વિજ્ઞાનના મેં તમને કીધા, જો તમે આઈએમપી ના જોયા તો એ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું, સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી જેવો વિડીયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ઓકે, બીજા જે મિત્રો છે, કારણ કે સમય બિલકુલ થોડો છે, 10 દિવસનો સમય છે, અને જેટલી મહેનત વધારે કરશો એટલું સારું પરિણામ તમારે આવશે. આપણે વર્ષ બચાવવાનું છે, તો ઓટોમેટિકલી તમે હવે ખુદથી જ એવી ઈચ્છા ધરાવો કે મારે પાસ થવું છે. બસ તમારે વિડીયો તમને મળી જશે, રીત તમને હું શીખવાડીશ એકદમ ફ્રીમાં, પણ તમારે પાસ થવું છે એવી દિલથી એક ઈચ્છા રાખો અને તમે પાસ પણ થઈ જશો. બીજા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી એમને પણ બેનિફિટ થાય, એમનું પણ વર્ષ બચી જાય. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.